પાલનપુર અંબાજી હાઈવે પર મેરવાડા નજીક વર્ષો જૂનો પુલ જે જર્જરિત હાલતમાં છે, વહીવટી તંત્રએ તેની સમીક્ષા કરી અને તેના પરથી ભારે વાહનોને બંધ કરાયા છે. જોકે આ વાહનોને ડાયવર્ઝન અપાયું છે, પરંતુ ભારે વાહનો સિંગલ માર્ગ પરથી પસાર થતા ત્રણ ગામના લોકો મુશ્કેલીમાં છે. પસાર થતા વિદ્યાર્થીઓ, પશુપાલકો ને માર્ગને આજુબાજુ રહેતા લોકો ભયના ઓથારે જીવી રહ્યા છે. ત્યારે સતત અકસ્માતના જોખમ વચ્ચે ગ્રામજનોની માંગણી છે કે તંત્રએ ડાયવર્ઝન તો આપ્યું, પરંતુ તેનો અમલ નથી થતો, તેને અમલ કરાવવો જોઈએ. બનાસકાંઠામાં બ્રિજની સમીક્ષા બાદ પાલનપુર અંબાજી હાઈવે પર ઉમરદસી બ્રિજ ભારે વાહનો માટે બંધ કરાયો છે, જ્યાં મેરવાડાથી ખરોડિયા, ફતેપુર, વગતા, લાલાવાડા અને પાલનપુર જવાનું રહે છે. જેના માટે તંત્રએ પોલીસને પણ સૂચના આપી છે. ડાયવર્ઝનના દિશા સૂચક બોર્ડ પણ માર્યા છે અને અકસ્માત ન સર્જાય તેના માટે તકેદારીની પણ સૂચનાઓ આપી છે. કલેક્ટરે ડાયવર્ઝન માટે જાહેરનામું બહાર પાડ્યું છે, પરંતુ જે ભારે વાહનો તેઓ શોર્ટકટ અપનાવવા માટે સિંગલ પટ્ટીનો ઉપયોગ કરે છે અને આ વાહનો મેરવાડાથી સેજલપુરા, વગતા અને ત્યાંથી લાલાવાડા જાય છે, એટલે આ ગામો સિંગલ પટ્ટી પર આવેલા છે અને આ ગામના લોકો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. છેલ્લા સતત દસ દિવસથી પસાર થતા વાહનોને કારણે ત્રણ ગામના ગ્રામજનો પરેશાન છે, સતત અકસ્માતના ભય હેઠળ જીવે છે. ત્યારે સેજલપુરા નજીક બે દિવસ અગાઉ અકસ્માત થયો હતો ને યુવક ગંભીર રીતે ઘાયલ થયો હતો. ત્યારે આ ગ્રામજનોની માંગ છે કે કલેક્ટરને જે જાહેરનામું જે ડાયવર્ઝન છે તે પ્રમાણે વાહનોને હંકારવા જોઈએ અને વાહનોને નક્કી કરેલા માર્ગ પરથી જવું જોઈએ, જેથી આ ત્રણ ગામના ગ્રામજનોને મુશ્કેલીઓ ન આવે. વહીવટી તંત્રે ડબલ પટ્ટી માર્ગ પરથી પસાર થવાનું જાહેરનામું બહાર પાડ્યું છે, પરંતુ વાહન ચાલકો તેની અવગણી અને સિંગલ પટ્ટી માર્ગ પરથી પસાર થઈ રહ્યા છે. લોકોના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે. ત્યારે લોકો તો મુશ્કેલી છે જ, સાથે સાથે વાહન ચાલકોને પણ મુશ્કેલી છે. વાહન ચાલકોને વીસ કિલોમીટર ફરીને આવવું પડે છે અને પાલનપુરમાં જાય તો દંડ પણ ભરવો પડે છે. એટલે માટે તંત્રે વ્યવસ્થા તો કરી, પરંતુ સુચારુ વ્યવસ્થા હજુ સુધી થઈ નથી.
પાલનપુર તાલુકાના ઉમરદશી નદી ઉપર રતનપુરથી મેરવાડા વચ્ચે રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અઠ્ઠાવન ઉપર જે બ્રિજ આવેલો છે એ બ્રિજ ઓગણીસો ને પાસઠના સમયગાળામાં બનેલો હતો. હાલમાં એમાં જે રેલિંગ છે તે નબળી પડી હોવાના કારણે રાષ્ટ્રીય ધોરીમાર્ગ વિભાગ દ્વારા આ બ્રિજ ઉપર ભારે વાહનોની અવરજવર પ્રતિબંધ મૂકવા માટે જાહેરનામું બહાર પાડવા માટેની દરખાસ્ત કરેલી હતી, જેના અન્વયે ભારે વાહનો આ બ્રિજ ઉપર પ્રતિબંધ કરવા માટેનું જાહેરનામું અહીંયાથી અમલમાં મૂકવામાં આવ્યું છે તથા તેની અમલવારી પણ સ્થળે ચાલુ કરવામાં આવી છે. ખાસ કરીને રતનપુરથી મેરવાડા જતા આ બ્રિજ ઉપર આગામી ભાદરવી પૂનમના મેળાને ધ્યાનમાં રાખી લાખો શ્રદ્ધાળુઓ પસાર થતા હોય છે, ત્યારે ભારત સરકાર દ્વારા પણ ચાર માર્ગીય જે નવો મેજર બ્રિજ છે અહીંયા મંજૂર કરી દેવામાં આવ્યો છે અને ભાદરવી પૂનમના મેળા પહેલાં પાકો જે ડાયવર્ઝન છે આ રસ્તે આપી ભાદરવી પૂનમના મેળામાં શ્રદ્ધાળુઓને કોઈપણ જાતની તકલીફ ના પડે તે પ્રમાણે સમય મર્યાદામાં કામગીરી પૂરી કરવા માટે રાષ્ટ્રીય ધોરીમાર્ગ વિભાગને પણ સૂચના આપવામાં આવેલ છે. ધન્યવાદ.